અભિયાન બે હજાર પચીસ પક્ષી સંરક્ષણ માટે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયા કરુણા અભિયાન અંતર્ગત નડિયાદ નગર વિસ્તારમાં રેલીનું આયોજન

ઓડિયો ક્લિપ સાઉન્ડ સ્પીકરના અવાજ સાથે નડિયાદ નગર વિસ્તારમાં રેલી કરવામાં આવી હતી બાઇક રેલીમાં આવેલા તમામ સ્ટાફના સહકારથી લગભગ બસો જેટલા માનવીની ઉપસ્થિતિમાં પક્ષી સંરક્ષણ તથા વિવિધ નડિયાદ નગરમાં ઉત્તરાયણ તહેવાર નિમિત્તે જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીને સવારે નવ વાગ્યા પહેલા અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગના ઉડાડવા ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા ઉત્તરાયણ પછી આસપાસની નકામી દોરીઓ ભેગી કરી તેનો યોગ્ય નિકાલ કરવા કોઈ પણ પક્ષી ઘવાયેલું જોવા મળે તો વન વિભાગ હેલ્પલાઇન ઓગણીસો છવ્વીસ કરુણા એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન ઓગણીસો બાસઠ કે વોટ્સએપ નંબર ત્યાં બે હજાર બે હજાર પર સંપર્ક કરી તેને તાત્કાલિક નજીકની પક્ષી સારવાર કેન્દ્ર પર પહોંચાડવા વિશે માહિતી આપવામાં આવી આ ઉપરાંત આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત હજારથી વધારે ડોક પક્ષી નિદાન કેન્દ્રો છસો થી વધારે ડોક્ટરો તથા આઠ થી વધારે સ્વયંસેવકોને કાર્યરત રાખી પક્ષી બચાવ અંગે આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું કાર્યક્રમના અંતે ઉપસ્થિત તમામ લોકોએ પક્ષીઓને ખલેલ ન પહોંચે તે રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા અંગે સફળ લીધા હતા